પૂર્વ કચ્છના ગાંધીધામ, આદિપુર અને અંજાર પોલીસ દ્વારા નવરાત્રિ મહોત્સવ દરમિયાન માર્ગદર્શિકા જાહેર કરી. ખેલૈયાઓને ખાસ કરીને માર્ગદર્શિકાનું પાલન કરવા સૂચનાઓ જારી કરી.
પૂર્વ કચ્છ પોલીસ દ્વારા નવરાત્રી દરમિયાન જાહેર કરાયેલ માર્ગદર્શિકાનું પાલન કરવા અંજાર પોલીસ દ્વારા અપીલ કરાઈ. પૂર્વ કચ્છમાં ગરબા પણ થાય અને ગરિમા પણ જળવાય તે માટે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી હતી.
હા, એમ નામથી.
જેવી કે ગરબાના ગ્રાઉન્ડ પર અજાણી વ્યક્તિઓની આજુબાજુ ગરબા રમવાનું ટાળીએ, મુશ્કેલીના સમયમાં ફોનથી પર્સનલ લોકેશન ત્વરિત પોલીસ અથવા નજીકના વ્યક્તિને શેર કરવું, કંઈક પીધા અથવા ખાધા પછી સદંતર તબિયત બગડતી જણાતા પોલીસનો અને ડોક્ટરનો સંપર્ક કરવો, રાતના સમયે સુમસાન રસ્તે જવાનું ટાળવું, જો વાહન ન મળે તો સો અથવા તો એકસો એક્યાસી પર સંપર્ક કરવો, અજાણી વ્યક્તિ સાથે પર્સનલ ઇન્ફોર્મેશન શેર ન કરવી અથવા સોશિયલ મીડિયામાં જોડાવું નહીં, ગરબાના આયોજકોના નંબર તથા ગ્રાઉન્ડનું લોકેશન ઘરે તથા પરિચિત વ્યક્તિઓને શેર કરવું, ટ્રાન્સપોર્ટ એપમાં ઘરેથી આવવા જવા રાઇડ બુક કરી અંગત વ્યક્તિને લાઈવ લોકેશન શેર કરવું, કિંમતી વસ્તુઓ, કિંમતી ઘરેણાં તથા જોખમકારક વસ્તુઓ સાથે રાખવાનું ટાળવું, ગરબાના ગ્રાઉન્ડ પર સૌપ્રથમ ઇમરજન્સી એક્ઝિટનો રસ્તો નોંધી રાખવો, નવરાત્રી દરમિયાન યુપીઆઈ ઉપરાંત ઇમરજન્સી પરિસ્થિતિ માટે થોડાક રૂપિયા સાથે રાખવા.
અંજાર પોલીસ સ્ટેશન, પૂર્વ કચ્છ, ગાંધીધામ તરફથી નવરાત્રીના ખેલૈયાઓ માટે ખાસ સંદેશો છે. નવરાત્રી દરમિયાન તમે કોઈ સ્થળે નવરાત્રી રમવા જતા હોય તે સ્થળની માહિતી અને કોની સાથે નવરાત્રી રમવા જાઓ છો તેની વિગત તમારા ફેમિલી મેમ્બર સાથે શેર કરવી. તેમજ તમે કયા સ્થળે નવરાત્રી રમવા જાઓ છો તેનું લોકેશન તમારા ફેમિલી સાથે શેર કરતા કરવાનું ભૂલશો નહીં. કોઈ પણ મહિલાની પરવાનગી વગર ફોટો કે વિડીયો લેવો તે IT act અંતર્ગત ગુનો બને છે. નવરાત્રી દરમિયાન કોઈ અજાણી વ્યક્તિ સાથે હવા વગર જગ્યાએ જવું નહીં. કોઈ વ્યક્તિ તમારો ફોટો કે વિડીયો ઉતારે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. રાતના મોડા આવતા સમયે સુનસાન રસ્તા પર જાવું.
આ સંપૂર્ણ માર્ગદર્શિકાનું પાલન કરવા અંજાર પોલીસની સી ટીમ દ્વારા અપીલ કરવામાં આવી છે.
જો વાહન ના મળે તો એકસો એક્યાસી તથા સો નંબરનો સંપર્ક.
રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.